આ વિડીયોમાં આપણે મૂળ ડેપીલેશન સેવાઓ એટલે કે સુપરફ્લોઝ હેર રિમૂવલ સર્વિસીસ વિશે જાણીશું. જ્યારે પણ સુંદર ત્વચાની કલ્પના કરવામાં આવે ત્યારે આપણે સુંવાળીને ચમકદાર ત્વચાની જ કલ્પના કરતા હોઈએ છીએ, પરંતુ બ્યુટિશિયન તરીકે આપણે જાણીએ જ છીએ કે વાળ એ ત્વચા સાથે જોડાયેલો એક અભિન્ન હિસ્સો છે. ક્યારેક વારસાગત કારણોના લીધે અથવા તો હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે શરીર પર વધુ પડતા વાળ ઉગી આવે છે, જે જોવામાં ઘણા ક્ષોભજનક લાગે છે. આવા અનાવશ્યક વાળનું ટેકનિકલ નામ હાઇપરટ્રાઇકોસિસ છે. આ સ્થિતિ ધરાવતી સ્ત્રીઓમાં શરીરના વિવિધ ભાગો જેમ કે ચહેરા, ખાસ કરીને ઉપલા હોઠ અને દાઢીની આસપાસ, સ્તનો, પીઠ અને પેટ પર વધુ પડતા વાળનો વિકાસ જોવા મળે છે. આવા અનિચ્છનીય વાળને કારણે સ્ત્રીઓ ક્ષોભ અનુભવે છે, જે જોવામાં પણ ખૂબ ખરાબ લાગે છે. અનાવશ્યક વાળના કારણો: તણાવ, સ્થૂળતા તેમજ આનુવંશિકતા, હેર ફોલિકલની સંવેદનશીલતા, ટેસ્ટોસ્ટેરોન અને ફોલિકલ ઉત્તેજક હોર્મોનનું ઉચ્ચ સ્તર, કેટલીક દવાઓ. આ વિભાગમાં આપણે અનિચ્છનીય વાળ દૂર કરવાની વિવિધ પદ્ધતિઓ વિશે જાણીશું. વાળ દૂર કરવાની પદ્ધતિઓ બે શ્રેણીઓમાં આવે છે. વાળ દૂર કરવાની સૌપ્રથમ પદ્ધતિ એ ડેપિલેશન મેથડ છે, જેને આપણે કેશોચ્છેદ પણ કહી શકીએ. આ પદ્ધતિમાં ત્વચાની ઉપરથી વાળ દૂર કરવામાં આવે છે. અહીં આપેલ ચિત્રમાં તમે જોઈ શકો છો કે વાળને ફક્ત ત્વચાની ઉપરથી જ કાઢવામાં આવ્યો છે. વાળનું મૂળ હજી પણ ત્વચામાં જ સ્થિત છે. ડેપિલેશન મેથડ અંતર્ગત આવતી પહેલી પદ્ધતિ છે અબ્રેસિવ પેપર, જેને આપણે ઘર્ષક કાગળ પણ કહી શકીએ છીએ. વાળ દૂર કરવા માટે અબ્રેસિવ પેપરને ત્વચા પર ઘસવામાં આવે છે. પ્રાચીન સમયમાં આ પદ્ધતિનો ઉપયોગ થતો હતો. અબ્રેસિવ પેપર ત્વચા પર કટ અને ફોલ્લીઓ છોડી દે છે. આ પદ્ધતિ હવે જૂની થઈ ગઈ છે. આજકાલના સમયમાં આ પદ્ધતિનો ઉપયોગ થતો નથી. ડેપિલેશન મેથડ અંતર્ગત બીજી પદ્ધતિ છે પ્યુબિક સ્ટોન. તે એક છિદ્રાળુ પથ્થર છે, જે ફક્ત ત્વચા પરથી વાળ દૂર કરે છે. પ્યુમિક પથ્થર ઘણા આકારમાં આવે છે: ચોરસ, ત્રિકોણાકાર, અંડાકાર વગેરે. વાળ દૂર કરવાની આ પ્રક્રિયા ખૂબ જ ધીમી છે. આ પદ્ધતિથી પગ અને હાથના વાળ દૂર કરી શકાય છે. ચહેરાના વાળ દૂર કરવા માટે તેનો ઉપયોગ ક્યારેય થતો નથી.
ડેપિલેશન મેથડ અંતર્ગત ત્રીજી પદ્ધતિ છે શેવિંગ. શેવિંગ કરવાથી ત્વચાની સપાટી પરના વાળ દૂર થાય છે. આજકાલ સ્ત્રીઓ તેમના ચહેરા પર પણ શેવિંગ રેઝરનો ઉપયોગ કરી રહી છે. શેવિંગ ઝડપી, સરળ પરિણામો આપે છે અને હાથ તેમજ પગના વાળ કાઢવા માટે તે ઉપયોગી છે. આજકાલ સ્ત્રીઓના શરીર માટે સ્પેશિયલી ડિઝાઇન કરેલ શેવરના વિશેષ મોડેલો ઉપલબ્ધ છે. રેઝર બે પ્રકારના હોય છે. પહેલું છે મેન્યુઅલ રેઝર, જેમાં સાદી બ્લેડ આવે છે અને જેનો હાથ દ્વારા મેન્યુઅલી ઉપયોગ કરવામાં આવે છે. બીજું છે ઇલેક્ટ્રિક રેઝર, જે વીજળીથી ચાલે છે તેમજ વધુ સારા પરિણામો આપે છે. રેઝરનો ઉપયોગ કર્યા પછી બોડી લોશન અથવા ક્રીમ લગાવવું હિતાવહ રહે છે. ડેપિલેશન મેથડ અંતર્ગત ચોથી પદ્ધતિ છે ડેપિલેટરી ક્રીમ. ડેપિલેટરી ક્રીમમાં એવા રસાયણો હોય છે જે વાળને ઓગાળી દે છે, જેથી તેને સાફ કરી શકાય અથવા ધોઈ શકાય. તે ચહેરા, હાથ, પગ અને બિકીની વિસ્તાર માટે સરળતાથી ઉપયોગમાં લઈ શકાય છે. ચહેરા પર ડેપિલેટરી ક્રીમનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો. ક્યારેય આંખોની નજીક અથવા મોંની નજીક ન લગાવો. ઉત્પાદક દ્વારા આપવામાં આવેલ સૂચનાઓ હંમેશા કાળજીપૂર્વક વાંચો અને તેનું પાલન કરો. વાળ દૂર કરવાની બીજી પદ્ધતિ એપિલેશન મેથડ છે. એપિલેશન મેથડમાં વાળ ત્વચાની નીચેથી દૂર થાય છે, એટલે કે વાળ મૂળમાંથી દૂર થાય છે. તમે આપેલા ચિત્રમાં જોઈ શકો છો કે વાળ મૂળ સહિત ત્વચામાંથી બહાર નીકળી ગયેલ છે. હવે આપણે એપિલેશનની વિવિધ પદ્ધતિઓ વિશે જાણીશું. એપિલેશન મેથડ અંતર્ગત પહેલી પદ્ધતિ છે ટ્વીઝિંગ. તેનો ઉપયોગ ઓછી માત્રામાં વાળ દૂર કરવા માટે થાય છે. ટ્વીઝર એટલે કે ચીપિયાનો ઉપયોગ આઈબ્રોને આકાર આપવા માટે થાય છે. તેનો ઉપયોગ ચામડીમાં ઉગી ગયેલા ઇનગ્રો હેર કાઢવા માટે પણ થાય છે. માં બે પ્રકારના ટ્વીઝર મળે છે. પહેલું છે મેન્યુઅલ ટ્વીઝર. આનો ઉપયોગ હાથ દ્વારા જ કરાય છે. ટ્વીઝર વિવિધ ડિઝાઇન અને કદમાં આવે છે. બીજું છે ઇલેક્ટ્રિક ટ્વીઝર. જેમ નામ સૂચવે છે તેમ વાળ ખેંચવા માટે ઇલેક્ટ્રિકલી ચાર્જ ટ્વીઝરનો ઉપયોગ થાય છે. આ પદ્ધતિ ખૂબ જ ધીમી છે. એપિલેશનની બીજી પદ્ધતિ છે થ્રેડિંગ.
આ પદ્ધતિનો ઉપયોગ દોરાની મદદથી નાની માત્રામાં વાળ દૂર કરવા માટે થાય છે, જેમ કે આઈબ્રોને આકાર આપવા માટે, ઉપલા હોઠ, દાઢી, કપાળ પરના વાળ દૂર કરવા માટે તેમજ શરીર પરથી છૂટાછવાયા વાળ દૂર કરવા માટે. આ પદ્ધતિમાં વાળ દૂર કરવા માટે સામાન્ય રીતે 40 નંબરના બરછટ દોરાનો ઉપયોગ થાય છે. આ ટેકનિકને હસ્તસિદ્ધ કરવા માટે ઘણી પ્રેક્ટિસની પણ જરૂર પડે છે. એપિલેશનની ત્રીજી પદ્ધતિ છે વેક્સિંગ. વેક્સિંગ શરીરના નાના અને મોટા બંને પ્રકારના ભાગોમાંથી અનિચ્છનીય વાળ દૂર કરવા માટેની અસરકારક પદ્ધતિ છે. વેક્સના મુખ્યત્વે બે પ્રકાર છે. પહેલું છે હોટ વેક્સ. હોટ વેક્સને વેક્સ હીટર પર ગરમ કરીને વાળના વિકાસની દિશામાં સ્પેચ્યુલાથી લગાવવામાં આવે છે. ત્યારબાદ વેક્સ સ્ટ્રીપનો ઉપયોગ કરીને તેને કાઢી લેવામાં આવે છે. આજકાલ બજારમાં ચિત્રમાં દેખાય છે એમ બીન વેક્સ અથવા તો હાર્ડ વેક્સ પણ ઉપલબ્ધ છે. આ મૂળભૂત રીતે પેરાફિન વેક્સ છે, જેને લાકડાની સ્પેચ્યુલાની મદદથી એક જાડા થર સ્વરૂપે લગાવવામાં આવે છે અને સીધું જ વેક્સ સ્ટ્રીપ વિના ખેંચી લેવાય છે. આ સિવાય બજારમાં આજકાલ લિપોસોલ્યુબલ વેક્સ અથવા તો રીકા વેક્સ પણ ઉપલબ્ધ છે. આ વેક્સની ખાસિયત એ છે કે તેને લગાવતી વખતે ટેલ્કમ પાવડરની જગ્યાએ તેના માટે બનેલું સ્પેશિયલ ઓઇલ લગાવવામાં આવે છે. તદુપરાંત બજારમાં ક્વિક અને હાઇજેનિક વેક્સિંગ માટે રોલ ઓન વેક્સિંગ કીટ પણ અવેલેબલ છે, જે તમે અહીં આપેલા ચિત્રમાં જોઈ શકો છો. વેક્સનો બીજો પ્રકાર છે કોલ્ડ વેક્સ. આ વેક્સ ઘટ્ટ પ્રવાહી સ્વરૂપમાં આવે છે, જેને ગરમ કર્યા વિના જ સીધું ત્વચા પર લગાવી શકાય છે. બજારમાં મળતી તૈયાર વેક્સ સ્ટ્રીપ એ કોલ્ડ વેક્સનું જ એક સ્વરૂપ છે.